અલગ અલગ ત્રણ પ્રકાર જાણીતા છે. એ ઉપરાંત પણ ઘણા પ્રકાર છે, પણ જાણીતા ત્રણ પ્રકાર છે. એકને કહેવામાં આવે છે તલાકે બિદ્દત, તલાકે બિદ્દત. ત્યાર પછી અન્ય જે તલાકનો પ્રકાર રહેલો છે એમાં છે તલાકે એહસાન, અને ત્યાર પછી ત્રીજો પ્રકાર રહેલો છે જેનું નામ છે તલાકે હસન. આ તલાકના ત્રણ પ્રકાર રહેલા છે. એમાંથી જે સૌથી વધારે ખતરનાક માનવામાં આવે છે અને જેને ખરાબ માનવામાં આવે છે, ખરાબ તલાક, એ રહેલો છે તલાકે બિદ્દત. આ તલાકે બિદ્દતની અંદર શું થાય કે જ્યારે મુસલમાન પતિ એની પત્નીને એક સાથે ત્રણ વખત તલાક બોલી અને છૂટી કરી દેશે, તલાક, તલાક અને તલાક. અને ત્યાર પછી જે છૂટી થયેલી પત્ની છે એણે મૂળ પતિ સાથે જો ફરીવાર જોડાવવું હોય તો એના માટે નિકાહ હલાલની પ્રક્રિયામાંથી પસાર થવું પડે. નિકાહ હલાલનો મતલબ એ થાય કે છૂટી થયેલી પત્ની છે એમણે કોઈ અન્ય મેરેજ કરવાના, ત્યાર પછી જે અન્ય પતિ છે એમની સાથે શરીર સંબંધ બાંધવાના, ત્યાર પછી ત્યાંથી છૂટા થવાનું, ત્યાર પછી મૂળ પતિ સાથે જોડાઈ શકે. આને કહેવાય હલાલ થઈ એમ કહેવાય. અને અહીંયા આગળ જે મુસલમાન પતિ છે એની પત્નીને જે ઇદ્દત પીરિયડ છે, જે ઇદ્દત પીરિયડ એટલે આપણે હમણાં વાત કરી ગયા કે 3 મહિનાનો જે સમય હોય ત્યાં સુધી ભરણ પોષણ દેવા માટે બંધાયેલો છે. તો જ્યારે કોઈ પતિ અને પત્ની એકબીજાથી ખૂબ થાકી ગયા હશે, ખાસ કરીને પતિને એવું લાગતું હશે કે બસ સાથે રહેવા જેવું જ નથી, અથવા તો ઘણા પતિએ મનમાની કરવી હશે, મનસ્વી રીતે વલણ દાખવવું હશે, તો એ સમય દરમિયાન તલાકે બિદ્દત આપી દે અને એમાં ફરીવાર બંને એકબીજાની સાથે એંગેજ થાય એવી શક્યતા હોતી નથી, એમાં સમાધાનને કોઈ સ્થાન નથી. ત્યાર પછીના જે બંને પ્રકાર રહેલા છે તલાકે એહસાન અને તલાકે હસન. તો ખાસ કરીને શિયા મુસલમાનની અંદર આ તલાકે એહસાનને ખૂબ સારો ગણે છે, તલાક હસનને સારો ગણે છે, અમને ખૂબ સારો ગણે છે અને સૌથી ખરાબ ગણે છે. યાદ રાખો કે 2017ની અંદર, 2017માં સુપ્રીમ કોર્ટે શાયરાબાનો કેસની અંદર, શાયરાબાનો કેસ, આ કેસ અંતર્ગત જે તલાકે બિદ્દત છે એને ગેરબંધારણીય ગણાવી રદ કરેલો છે. અને 2019માં કેન્દ્ર સરકારે કાયદો બનાવ્યો, કાયદાનું નામ રહેલું છે Muslim Women Protection on Marriage Act. અને એ કાયદા અંતર્ગત કાયદો કરી લખવામાં આવેલું છે કે તલાકે બિદ્દત કોઈ ના આપી શકે. તલાકે બિદ્દત જો આપવામાં આવે તો 3 વર્ષની કેદની શિક્ષા થઈ શકે. તલાકે એહસાનમાં શું કરવામાં આવશે? તો કે તલાકે એહસાનની અંદર એક વાક્યની અંદર તલાક બોલી અને છૂટાછેડા આપવાની વાત છે કે હું તને તલાક આપું છું, આમ કરી એક વાક્યની અંદર બોલવાનું. અને ત્યાર પછી શું કરવાનું? તો કે 3 મહિના સુધી રાહ જોવાની. આ 3 મહિના સુધી જે પત્ની છે એમના પતિની સાથે રહી શકે અને 3 મહિના દરમિયાન 3 મેન્સ્ટ્રુએશન સાયકલ પૂર્ણ થાય ત્યાં સુધીમાં જો સમાધાન કરવું હોય તો સમાધાન થઈ શકે. અને આ જે પીરિયડ હોય એ સમય દરમિયાન પતિ અને પત્ની વચ્ચે કોઈ પણ પ્રકારે સેક્સ્યુઅલ રિલેશન ન રહી શકે. જો આ સમય દરમિયાન સેક્સ્યુઅલ રિલેશન થાય છે, જાતીય સંભોગની ઘટના બને છે, તો તલાકને મતલબ અમાન્ય ગણવામાં આવે છે. ત્યાર પછી તલાકે હસનની અંદર શું થાય કે એક વખત તલાક બોલવાનું, પછી મેન્સ્ટ્રુએશન સાયકલ પૂર્ણ થાય ત્યાર પછી ફરીવાર તલાક બોલવાનું અને ત્યાર પછી ફરીવાર મેન્સ્ટ્રુએશન સાયકલ કમ્પ્લીટ થાય ત્યાર પછી તલાક બોલવાનું. તો દર વખતે પેલી સ્ત્રીની મેન્સ્ટ્રુએશન સાયકલ કમ્પ્લીટ થાય પછી તલાક બોલવાનું, એક સાથે તલાક નહીં બોલવાનું. એવી રીતે તલાક આપવામાં આવે કે જેમાં પત્નીની મેન્સ્ટ્રુએશન સાયકલ શરૂ છે તો એ સમય દરમિયાન આપેલા તલાકને ખોટા ગણવામાં આવે, એ તલાકને યોગ્ય ન ગણવામાં આવે, તો એને પવિત્ર તલાક કહેવાય કે જ્યારે મેન્સ્ટ્રુએશન સાયકલ શરૂ નથી અને એ સમય દરમિયાન તલાક આપવામાં આવે. તો આ બંને તલાક જે પ્રકાર છે એમાં અહેસાનની અંદર, હસનની અંદર સમાધાન શક્ય બને. એ જે ઇદ્દત પીરિયડ શરૂ હોય 3 મહિનાનો, એ સમય દરમિયાન બંને વચ્ચે ફરીવાર જોડાણ કરવું હોય, ફરી વખત બંને સાથે રહેવું હોય અને છૂટા ન થવું હોય તો એ ચાલી શકે, સમાધાન યોગ્ય રહેલું છે. તો ભારતની અંદર જે તલાકને મંજૂરી છે એ છે તલાકે એહસાન અને તલાકે હસન, આ બંનેને મંજૂરી રહેલી છે.